મળ્યા છીએ. આની પહેલાના જે સાંસદ હતા, જેટલા લોકોને નામની ખબર હોય એટલા ઊંચી આંગળી કરે.
નથી ખબર.
આટલી મોટી સંખ્યામાં લોકો બેઠા છે ત્યારે બે કે ત્રણ લોકો મેહુલભાઈ ઊંચી આંગળી કરે છે. મતલબ સાફ છે કે અહીંથી ચૂંટાઈને ગયા પછી ભાજપના સાંસદ સભ્ય ક્યારેય મોટી મોલડી સીટ ઉપર નથી આવ્યા. મારી વાત સાચી છે, હા કે ના? તો 5 વરીયત ખેતરે જોડ થઈ જાય. હવે એ આવે ત્યારે કહેજો કે આ જોડ થઈ ગયું છે અને એને ખેડવા માટે ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર ઋત્વિકભાઈ આવ્યા છે. હવે આ ખેતરને ખેડી સારો પાક લેવાનો છે 5 વર્ષ, એટલા માટે ઋત્વિકભાઈને જીતાડવાના છે. હવે છેલ્લી વાત કે એ લોકોની થોડીક પણ અપેક્ષા મોલડી સીટ ઉપર છે. ઢોકળવા, પીપરાળી, રાજપરા, આ 3 સીટમાં તો એમને નક્કી કર્યું કે આપણે સભા નથી કરવી, એટલા માટે કે જીવા પરને ગામડાવાળાને બિચારાને દંડમાં વ્યવસ્થિત ખોરી નાખ્યા છે. 5 ગામ હતા, તમે સામેલ છો ને, અહીંયાથી માફ થવાના હતા, અહીંયા દંડ ભરાવી દીધો ને પછી માફ થયા. જે કાંઈ થઈ ગઈ ઘટના એને આપણે વાગોળવી નથી, પણ મોટી મોલડી સીટમાં એ લોકોને એવું છે કે અમને થોડાક મત મળશે. હવે એ જવાબદારી તમારા માથા પર મૂકીને જઈએ છીએ કે ઓલી 3 સીટ જબરજસ્ત લીડ આપવાની છે, મોટી મોલડી સીટ પણ જબરજસ્ત લીડ આપે. માત્ર ને માત્ર જેટલું પણ મતદાન થાય એમાંથી 70% મત ઋત્વિકભાઈ મકવાણાને કાઢી દેજો. બાકીની જવાબદારી તમામ વિધાનસભાના ભાઈ મેહુલભાઈ આવ્યા છે. મેહુલભાઈને તમે હમણાં ગાડીમાં એ કીધું કે તમે ત્યાંથી વિલો will કાઢી દો ને તો ઋત્વિકભાઈ 70,000 મતથી જીતે છે. ભાઈએ મને એ વાત કરી કે વિલોવિલનું તમે કહો છો, 15,000ની લીડ વિરમગામમાં જ નીકળશે. ધંધુકામાંથી સારામાં સારી લીડ, લીંબડીમાંથી સારામાં સારી લીડ, અહીંયાથી લીડ. ધાંગધ્રામાં ક્ષત્રિય સમાજ જબરજસ્ત અત્યારે આંદોલન કરી રહ્યો છે, ત્યાંથી પણ લીડ મળવાની છે. વઢવાણ વિધાનસભા છે, ખૂબ સારો માહોલ છે, ગઈ ચૂંટણીઓમાં ક્યારેય નથી બન્યો એવો સરસ મજાનો માહોલ છે. આજે આઈબી સ્વીકારે છે, આજે હિન્દી નેશનલ ન્યૂઝની ચેનલો સ્વીકારે છે, પણ ભાજપના નેતાઓ એને બોલવાની ના પાડે છે. સુરેન્દ્રનગર જીતે છે ને આવું બોલતા નહીં. બાકી પરિણામ તો આવી ગયું છે, જંગી બહુમતીથી જીતાડવાની જવાબદારી આપણા માથે છે. લીડ કેમ કરીને વધારે આપવી. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. તમામ મહાનુભાવોનો મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે.